ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યાર સુધી ત્રણ મુખ્ય યુદ્ધ થયા. નાના મોટા છમકલા અનેક થયા છે, પણ અનેક લઘુ સંઘર્ષો પણ થઈ ચૂક્યા છે. અહીં મહત્વપૂર્ણ યુદ્ધોની વાત કરીએ તો ઓગણીસો સુડતાલીસ અડતાલીસમાં પ્રથમ કાશ્મીર યુદ્ધ થયું. આ યુદ્ધ ભારતના સ્વતંત્રતા પછીનું તરત જ થયેલું યુદ્ધ હતું. ભારત સમર્થિત કબીલાઓએ કાશ્મીરમાં હુમલો કર્યો. ભારતે સૈન્ય મોકલ્યું અને યુદ્ધ સંયુક્ત રાષ્ટ્ર સુધી પહોંચ્યું. પરિણામે કાશ્મીરનો મોટો ભાગ ભારત પાસે રહ્યો અને બાકીનો ભાગ પાકિસ્તાન પાસે જતો રહ્યો. આજે જેને પાક ઓક્યુપાઈડ કાશ્મીર કહેવાય છે. ભારત અને પાકિસ્તાનનું બીજું યુદ્ધ ઓગણીસો ને પાસઠમાં. મુખ્ય કારણ ફરીથી કાશ્મીરનો વિવાદ હતો. બંને દેશો વચ્ચે ભારે યુદ્ધ થયું, જેમાં તવી, લાહોર, સિયાલકોટ જેવી જગ્યાઓ સુધી લડાઈ પહોંચી. તાશ્કંદ કરારથી યુદ્ધનો અંત થયો, જેની મધ્યસ્થી સોવિયત યુનિયન હવે રશિયા દ્વારા કરાઈ. ઓગણીસો એકોતેરનું ત્રીજું યુદ્ધ બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધ. પાકિસ્તાનના પૂર્વી ભાગ ઈસ્ટ પાકિસ્તાનમાં રહેવા લોકોના દમન સામે ભારતે હસ્તક્ષેપ કર્યો. પરિણામે બાંગ્લાદેશ એક નવા દેશ તરીકે ઉદ્ભવ્યું. ભારતે પાકિસ્તાન સામે સ્પષ્ટ વિજય મેળવ્યો અને લગભગ ત્રાણું હજાર પાકિસ્તાની સૈનિકોને પકડી લેવામાં આવ્યા. ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ. પાકિસ્તાની સૈનિકો અને આતંકવાદીઓ ભારતમાં કારગિલ સેક્ટરમાં ઘૂસણખોરી કરી. ભારતીય સેના દ્વારા જવાબી હુમલો કરી અને ઘૂસણખોરોને પાછા ધકેલવામાં આવ્યા. ભારતે જમ્મુ કાશ્મીરની સરહદ પર કાબુ પ્રસ્થાપિત કર્યો. રાષ્ટ્ર, જૂથો, સમુદાય વચ્ચે થતો શસ્ત્ર સંઘર્ષ એટલે કે યુદ્ધ, જેમાં સામાજિક, રાજકીય, આર્થિક અને માનવ જિંદગીઓ પર ઊંડો અસરકારક પડછાયો પડે છે. યુદ્ધના વિવિધ પાસાઓની વાત કરીએ તો યુદ્ધ એટલે શું? યુદ્ધ એ એક અવ્યવસ્થિત, આયોજનબદ્ધ હિંસાત્મક સંઘર્ષ છે, જેમાં બે કે વધુ પક્ષો પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સૈન્ય, હથિયારો અને વ્યૂહનો ઉપયોગ કરે છે. યુદ્ધના કારણો તો કે રાજકીય વિવાદ, સરહદી તણાવ, કાશ્મીર જેવી વિવાદિત ભૂમિઓ, આર્થિક લાલચ, કુદરતી સંસાધનો જેમ કે તેલ, ખનીજ, અત્યારે પાણીનો મુદ્દો પણ જે છે એ સપાટી ઉપર આવે છે. ધર્મ, જાતિ આધારિત ભેદભાવ, સામુદાયિક વિમર્શ અને ધાર્મિક મતભેદો, રાષ્ટ્રીય ગૌરવ અને બદલો, અગાઉના યુદ્ધમાં થયેલા અપમાન અને નુકસાનીનો બદલો. અત્યારે અત્યારે પાકિસ્તાનનો મુદ્દો જે છે શું છે? જમ્મુ કાશ્મીર. અને એ જ મુદ્દાને લઈને અવારનવાર અવરચંડાઈ કરી અને પાકિસ્તાન જે છે યુદ્ધમાં હારે છે, પણ સુધરવાનું નામ નથી લેતું. પરંપરાગત યુદ્ધ, સેનાઓ વચ્ચે ખુલ્લો સંઘર્ષ જેમ કે કારગિલ યુદ્ધ, શીત યુદ્ધ એટલે કે કોલ્ડ વોર, રાજકીય તણાવ વિના સીધા હથિયાર ન ઉઠાવવાનું જેમ કે અમેરિકા સોવિયત યુદ્ધ, નાગરિક યુદ્ધ એક જ દેશના લોકો વચ્ચે જેમ કે સિરિયા, આંતરિક આંતરરાષ્ટ્રીય યુદ્ધ જેમ કે બેથી વધારે દેશો. યુદ્ધના પરિણામો શું છે? તો કે મૃત્યુ, વિનાશ, નિર્દોષ નાગરિકોનો જીવ જાય છે અને આર્થિક નુકસાનમાં દેશોની આર્થિક તંત્ર ઓસરી જાય છે. અત્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ જો ભીષણ થાય છે, જ્યાં સુધી સર્જિકલ સ્ટ્રાઇક છે, અને એના માટે હું તમને જણાવી દઉં કે માર્કો રૂબિયો અમેરિકાના વિદેશ મંત્રીએ કહ્યું છે કે ભારતની સ્ટ્રાઇકની વિરુદ્ધ પાકિસ્તાનને કોઈ જ એક્શન લેવાનું વિચારવું ન જોઈએ. ભારત સાથે યુદ્ધ કરવાનું ક્યારે પણ પાકિસ્તાન વિચાર ન કરે. ભારતને આતંકવાદીઓની વિરુદ્ધ કાર્યવાહી કરવાનો અધિકાર છે. આ વાત છે અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોની. એક મહત્વની વાત એ પણ આવી છે કે ઓપરેશન સિંદૂર જે અત્યારે ચાલી રહ્યું છે એને નામ આપ્યું છે ઓપરેશન સિંદૂર, કારણ કે અનેક આપણા ભારતના નારીઓના, બેન દીકરીઓના સિંદૂર છીનવાયા છે, ત્યારે આ ઓપરેશનનું નામ આપવામાં આવ્યું છે. આ યુદ્ધનું જે સર્જિકલ સ્ટ્રાઇક અને જે ઓપરેશન છે એને નામ આપવામાં આવ્યું છે ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂરમાં ભારત દ્વારા સર્જિકલ સ્ટ્રાઇકમાં આતંકવાદી જૈશે મોહમ્મદના વડા મસૂદ અઝહરના પરિવારના દસ લોકો માર્યા ગયા છે. જૈશે મોહમ્મદના પ્રમુખ મસૂદ અઝહરને પોતાની આ સમર્થન આપતા કહ્યું છે કે ભારતના હુમલામાં એના પરિવારના દસ સદસ્યો અને ચાર નજીકના લોકો પણ માર્યા ગયા છે. આ હુમલા બાદ દુઃખી થયેલો મસૂદ અઝહર કહ્યું છે કે સારું થયું હોત કે આ હુમલામાં હું પણ માર્યો ગયો હોત. આર્થિક, માનસિક અને શારીરિક આમાં માત્ર ને માત્ર આપણે ગુમાવવાનું જ આવતું હોય છે. આધુનિક યુગ અને ટેકનોલોજી. આજના યુદ્ધોમાં ડ્રોન, સાયબર હુમલાઓ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ન્યુક્લિયર હથિયારો જેવા આધુનિક હથિયારોનો ઉપયોગ થાય છે. યુદ્ધને વધુ વિનાશક બનાવી રહ્યા છે. શાંતિ માટેના પ્રયાસો માટે સંયુક્ત રાષ્ટ્રસંઘ, યુએનઓ જેવી સંસ્થાઓ શાંતિ કરાર અને સંવાદ માટે આગળ આવે છે.